જય દ્વારકાધીશ મિત્રો, આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગૃહસ્થાશ્રમ એ સૌથી મોટો આશ્રમ છે. પણ આજના દોડધામભર્યા જીવનમાં ઘણીવાર મહેનત કરવા છતાં ઘરમાં એ શાંતિ કે બરકત નથી જણાતી જે આપણે મળવી જોઈએ. શું તમે જાણો છો કે આપણા ઘરના વાતાવરણમાં છુપાયેલી નાની નાની ભૂલો જ આપણી પ્રગતિ રોકે છે? આજે આ વિડીયોમાં આપણે જાણીશું એવા શાસ્ત્રોક્ત નિયમો જે માત્ર તમારા ઘરનું વાસ્તુ જ નહીં પણ તમારું ભાગ્ય પણ બદલી નાખશે. ચાલો આ દિવ્ય સફરની શરૂઆત કરીએ. તે પહેલાં ઘર પરિવારમાં સુખ શાંતિ માટે હમણાં જ કમેન્ટ બોક્સમાં જઈ તમારા કુળદેવી માતાનું નામ કમેન્ટ જરૂર કરો, કારણ કે દુનિયાના દરવાજે ઠોકર ખાધા પછી જ્યારે કોઈ રસ્તો ન મળે ત્યારે કુળદેવીના શરણે જજો, કારણ કે દુનિયા કારણ વગર મદદ નથી કરતી અને કુળદેવી કારણ વગર સુખનો સાગર છલકાવી દે છે. હવે જાણીએ શાસ્ત્રોક્ત નિયમો વિશે. પહેલો નિયમ, દિવસની શરૂઆત હંમેશા સૂર્યોદય પહેલાં કરો. બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી સકારાત્મક ઉર્જા મળે છે. ઉઠતા વેત સૌપ્રથમ પોતાની હથેળીના દર્શન કરો, કારણ કે કરાગ્રે વસતે લક્ષ્મી. ઘરનું મંદિર હંમેશા ઈશાન ખૂણામાં જ હોવું જોઈએ, જ્યાંથી દેવી દેવતાઓની શક્તિ ઘરમાં પ્રવેશ કરે છે. મંદિરમાં બે શિવલિંગ, બે ગણેશજી કે બે સૂર્યદેવની મૂર્તિ ક્યારેય ન રાખવી. પૂજા કરતી વખતે મુખ પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવું અત્યંત શુભ છે. દીવો પ્રગટાવતી વખતે ધ્યાન રાખવું કે ક્યારેય જમીન પર સીધો ન રાખવો, તેને ચોખા કે બાજરીની ઢગલી કરી તેની ઉપર જ રાખવો. દરરોજ શંખનાદ કે ઘંટનાદ કરો, જેનાથી ઘરના વાયરસ અને નકારાત્મક તરંગો નાશ પામે છે. રસોડું એ ઘરનું સૌથી પવિત્ર સ્થાન છે. તેને હંમેશા અગ્નિખૂણામાં રાખો. રસોઈ બનાવતી વખતે પહેલો ભાગ ગાય માટે અને છેલ્લો ભાગ કૂતરા માટે કાઢવો. ભોજન બનાવતી વખતે ગુસ્સો ન કરવો. હંમેશા પ્રસન્ન મને કે ભજન ગાતા રસોઈ બનાવવી. સ્નાન કર્યા વગર ક્યારેય રસોડામાં પ્રવેશ ન કરવો. મીઠાના ડબ્બામાં ક્યારેય સ્ટીલની ચમચી ન રાખવી. કાચના વાસણમાં મીઠું રાખવું શ્રેષ્ઠ છે. સૂર્યાસ્ત પછી ક્યારેય કોઈને દૂધ, દહીં કે સફેદ વસ્તુ ઉછીની ન આપવી. પીવાના પાણીના સ્થાન પાણીયારા પાસે સાંજે એક દીવો જરૂર કરવો, ત્યાં પિતૃઓનો વાસ હોય છે. ઘરના મુખ્ય દરવાજો બીજા દરવાજા કરતાં મોટો અને આકર્ષક હોવો જોઈએ. દરરોજ સવારે ઉમરો ધોઈને તેના પર કુમકુમથી સ્વસ્તિક અને ચોખાથી પૂજા કરો. ઘરના આંગણે તુલસીનો છોડ અચૂક હોવો જોઈએ, જે ઓક્સિજનની સાથે પવિત્રતા પણ આપે છે.
રવિવારે અને એકાદશીએ તુલસીના પાન તોડવા નહીં અને તેને જળ પણ ચડાવવું નહીં. ઘરની બહાર ચંપલ વેરવિખેર ન રાખવા, તેનાથી રાહુનો પ્રકોપ વધે છે. અંધારું થયા પછી ઘરના ઉંબરે બેસવું નહીં કે ત્યાં ઊભા રહીને કોઈ સાથે વાત ન કરવી. કચરા પેટીને હંમેશા ઢાંકીને રાખવી અને તેને દક્ષિણ પશ્ચિમ દિશામાં મૂકવી. સૂતી વખતે ક્યારેય ઉત્તર દિશામાં માથું ન રાખવું, તે મૃત્યુની દિશા માનવામાં આવે છે. પલંગની નીચે ક્યારેય જૂના ચંપલ કે કચરો ભેગો ન કરવો. સાંજના સમયે ઘરના દરેક ખૂણામાં અંજવાળું કરો, ખાસ કરીને તિજોરી પાસે. અઠવાડિયામાં એકવાર મીઠાવાળા પાણીથી પોતું કરો, જે નજરદોષ દૂર કરે છે. ઘરની ઉત્તર દિશામાં કુબેરનો વાસ હોય છે, ત્યાં ક્યારેય ભારે સામાન ન મૂકવો. તિજોરીમાં હંમેશા એક લાલ કપડામાં સોપારી અને સિક્કો રાખવા. ભોજન કર્યા પછી થાળીમાં હાથ ક્યારેય ન ધોવા, તે અન્નદેવનું અપમાન છે. સૌથી મહત્વનો નિયમ, જે ઘરમાં સ્ત્રીઓનું સન્માન થાય છે ત્યાં લક્ષ્મીજી આપોઆપ ખેંચાઈને આવે છે.